પાદરાના સાદરાની શાળાના શિક્ષક વિદ્યાર્થીઓનો વિડીયો વાયરલ થયો હરની લેક જોનની ઘટના બાદ પણ પ્રવાસમાં બાળકોના જીવના જોખમમાં મૂક્યા હોવાનું બહાર આવ્યું છે પાદરાની સાદરા પ્રાથમિક શાળાના બાળકો દરિયા કિનારે પાણીમાં મસ્તી કરી રહ્યા હોવાનો વિડીયો વાયરલ થયો છે પોરબંદરના માધવપુર બીચનો વિડીયો નાગરિકે ઉતારી સોશિયલ મીડિયામાં મૂક્યો છે એક તરફ વડોદરા શહેર અને રાજ્યમાં સંખ્યાબદ્ધ શાળાઓએ પ્રવાસો રદ કર્યા છે ત્યારે પાદરાની સાદરા પ્રાથમિક શાળાના બાળકોને પોરબંદર પ્રવાસે લઈ જઈ માધવપુર દરિયામાં ત્રીસથી ચાલીસ બાળકો મસ્તી કરી રહ્યા હોવાનો વિડીયો નાગરિકે ઉતાર્યો હતો જેમાં સ્પષ્ટ નજરે પડે છે કે શિક્ષક પણ ત્યાં છે અને બાળકો પાણીમાં જોખમી મસ્તી કરે છે વિડીયો ઉતારનાર શિક્ષકને હરની ઘટના અંગે પૂછી પ્રશ્ન કર્યો હતો કે વડોદરા હરની તળાવમાં ઘટના બની તેને તમે ધ્યાનમાં નથી લેતા શિક્ષકે જવાબ આપ્યો ન હતો બાળકો શિક્ષકોની સામે જ પાણીમાં મસ્તી કરી રહ્યા છે એક તબક્કે શિક્ષક બાળકોને બહાર કાઢવાની કોશિશ પણ નજરે પડે છે પાદરા તાલુકાના સત્ર વિદ્યાર્થીઓ પ્રવાસ માટેની પચીસથી ચોવીસથી યાત્રાથી મંજૂરી આપવામાં આવેલ છે એવી પ્રવાસ સર્વોને આધીન મંજૂરી આપવામાં હોય છે પ્રવાસ સંપૂર્ણ સલામત રીતે થાય વિદ્યાર્થીઓની સંપૂર્ણ સલામતી જળવાય તમામ બાબતોની યોગ્ય ચકાસણી કરવાની હોય છે એ પ્રમાણે આયોજન કરવાનું હોય છે અને એ પ્રમાણે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની પણ તકેદારી શાળાએ શિક્ષકોએ રાખવાની હોય છે આ ઉપરાંત વધુ ઊંચાઈવાળા ઊંડાણવાળા પાણીવાળા તેમજ દેખીતા જોખમી સ્થળોએ પ્રવાસ કરવાની મંજૂરી આપવામાં આવેલ નથી સાહેબ વિડીયો જે વાયરલ થયો છે જોખમી રીતે બાળકો દરિયાના પાણીમાં મજા લઈ જાય છે આવી ઘટના બની છે શું કાર્યવાહી સાહેબ ખરેખર આ ઘટના બની ખૂબ ગંભીર બાબત છે ત્યાંના સરપંચશ્રી અને મીડિયા દ્વારા પણ મને આ પ્રકારે જાણ થઈ છે

તમામ શાળાઓને સૂચના આપવામાં આવશે પ્રવાસ કોઈ પણ પ્રવાસ કરો તો આવા સ્થળો ન લેવા એ ઉપરાંત દેખી દેખીત રીતે જે જોખમી છે એવી સ્થળોની મુલાકાતનો આદેશનો ભંગ ન થાય એની શાળાઓએ તમામ તકેદારી રાખવી અને શક્ય હોય તો પ્રવાસ ટૂંકો પ્રવાસ કરાવો એવું આપણે એમને સૂચન આપીશું થેન્ક યુ જય હિન્દ